રાજકોટ જિલ્લાના ધોરાજીમાં સતત વરસી રહેલા વરસાદ વચ્ચે ત્યારે જન્માષ્ટમીનો મેળો બીજા દિવસે પણ બંધ જોવા મળ્યો. રાજકોટ જિલ્લાના ધોરાજીમાં સતત વરસાદ વરસી રહ્યો હોય ત્યારે જન્માષ્ટમીનો મેળો બીજા દિવસે પણ વરસાદનો મેળો બંધ રહ્યો છે. ધોરાજીના જન્માષ્ટમી તહેવારને લઈને સૌરાષ્ટ્ર, gujarat અને અન્ય રાજ્યોમાં ધંધો, વેપાર, રોજગાર માટે આવતા રાઇડ્સ ધારકો કે સ્ટોલ ધારકોની આશા પણ વરસાદમાં પાણી ફરી વળ્યું છે. ધોરાજીમાં સતત વરસાદના પગલે કાલે પણ જન્માષ્ટમીનો મેળો બંધ રહ્યો છે. આજરોજ પણ મેળો બંધ જોવા મળ્યો છે. ધોધમાર વરસાદના પગલે રાઇડ્સ અને નાના સ્ટોલ ધારકોનો ધંધા વેપારના ધંધાઓ ભાંગી પડ્યા છે. રાઇડ્સ ધારકો, નાના વેપારીઓ ચિંતિત. વરસાદના કારણે જન્માષ્ટમીનો મેળો બીજા દિવસે પણ બંધ જોવા મળ્યો છે. રાઇડ્સ ધારક અને સ્ટોલ ધારકોને ભારે નુકસાન થતાં પડતા પર પાટું પડ્યું છે.
कुछ मेरे सामने देखे और ध्यान रखे, मेरी डिपॉजिट वापस दे देवे। मेरे आदमी 20 आदमी आए, अभी कुछ खाने के भी वांदे हो गए हमारे, कुछ खाने का भी पैसा नहीं है।
कितने आदमी
सरकार से को मेरी नमंतरी विनंती है कि मेरे को पैसे दे देवे और अपील करता हूँ, मेरी हालत बहुत खराब है।
क्या आइटम लेके आए हो, कहाँ से आए हो?
अजमेर से आया हूँ, मेरी आइटम ब्रेक डांस है और लेके आया हूँ।
कितना भाड़ा लगा था?
मेरे को भाड़ा लगा था 2 लाख रुपया, 2 खटारा लेके आया हूँ अजमेर से। मेरी बहुत पोजीशन खराब है।
Bureau report, S9 news, Dhoraji.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.